હાલ મહિલા આઈપીએલ ચાલી રહી છે જેમાં આઈપીએલ અને સટ્ટા બેટિંગ કરી રહેલા દસ જેટલા શકુનીઓને રંગે હાથે ઝડપાઈ પાડ્યા હતા પલસાણા પોલીસની કારેલી ગામે ફ્લાવર વેલી સોસાયટીમાં રેડ દરમિયાન કુલ પાંચ જેટલા ઈસમો સટ્ટા બેટિંગ કરી રહ્યા હતા તમામ ઓનલાઈન સટ્ટો રમવા માટે મોબાઈલ લેપટોપ તેમજ સોફ્ટવેર વડે જુદી જુદી બેંકોમાં ખોટા નામની કંપનીઓનું એકાઉન્ટ ખોલ્યું હતું અને એ કંપનીઓના એટીએમ પૂરા પાડીને દિલ્હી કેપિટલ તેમજ રોયલ ચેલેન્જર બેંગ્લોર વચ્ચે ચાલી રહેલી મહિલા આઈપીએલની મેચ ઉપર ઓનલાઈન સટ્ટો રમી રહ્યા હતા માત્ર ક્રિકેટ જ નહીં પરંતુ વિવિધ વેબસાઇટ ઉપરથી અન્ય સોળ જેટલી રમતો પર સટ્ટો રમાડાતો હોવાની હકીકત બહાર આવી હતી ત્રણ ઓનલાઈન સટ્ટો રમવા માટે ત્રણસો રૂપિયા ફી પણ સટ્ટો રમનાર પાસેથી લેવામાં આવતી હતી તો અલગ અલગ એકાઉન્ટ મારફતે જે સટ્ટા રકમ જમા થતી હતી તે તમામ એકાઉન્ટ કરંટ એકાઉન્ટ હોવાનું સામે આવ્યું હતું જે રકમ એક જ એકાઉન્ટમાં જમા કરી અને ઉપાડી લેવામાં આવતી હતી આ તમામ પકડાયેલા આરોપીઓ છેલ્લા ત્રણ મહિનાથી આ વિસ્તારમાં સક્રિય હોવાનું તપાસ દરમિયાન સામે આવ્યું છે પોલીસે કરેલી કાર્યવાહી દરમિયાન તેઓ પાસેથી એકતાળીસ જેટલા મોબાઈલ ફોન

ફ્લાવર વેલી સોસાયટીના મકાન નંબર છત્રીસ અને સડત્રીસમાં ઇન્ટરનેશનલે રમાતો સટ ક્રિકેટનો સટ્ટો ચાલી રહ્યો છે જેમાં પોલીસે રેડ કરતા દસ આરોપીને પકડેલા છે એકતાલીસ જેટલા સ્માર્ટફોન્સ મોબાઈલ આઠ લેપટોપ તથા અલગ અલગ એટીએમ કાર્ડ ત્રેવીસ જેટલા નંગ પકડી અને આઠ લાખ એકત્રીસ હજારનો કુલ મુદ્દામાલ કબજે કરેલ છે તથા આ તમામ જે વોટ્સએપ મેસેજીસમાં અને હિસાબ માટે મૂકેલા ચોપડાઓમાં લગભગ વીસ કરોડ જેટલાનું ટ્રાન્ઝેક્શન પહેલી જાન્યુઆરી બે બે હજાર ચોવીસથી થયું હોય એ હકીકત સામે આવેલી છે આ જે સટ્ટાનું ઇન્ટરનેશનલ ક્રિકેટ સટ્ટાનું રેકેટ ચલાવતો હતો એ કરણસિંહ ઉદારામ નામનો ઈસમ જે રાજસ્થાનનો રહેવાસી છે એનું નામ પણ સામે આવેલ છે અને દિલ્હી કેપિટલ વિરુદ્ધ રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરની મહિલા આઈપીએલની મેચ ઉપરનો સટ્ટો એ સમયે ચાલતો હતો પોલીસે આ કેસને ખૂબ જ ગહનતાથી અને ગંભીરતાથી લઈ અને અન્ય કેટલાક દસ્તાવેજી પુરાવાઓને આધારે આ કેસમાં આઈપીસીની સેક્શન ચારસો પાસઠ ચારસો સડસઠ ચારસો અડસઠ ચારસો એકોતેર અને ગુનાહિત કાવતરું એકસો વીસ બી તથા જુગારધારાની કલમ ચાર અને પાંચ અને સાથે સાથે આઈટી એકની કલમ છાસઠ સી અને ડી મુજબનો ગુનો દાખલ કરેલ છે અને દસ પકડાયેલ આરોપીમાંથી એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક પણ છે જેમની ધરપકડ કરવામાં આવેલી છે અને સોળ તારીખ સુધી સાંજે રિમાન્ડ પણ મેળવેલ છે આમાં એકતાલીસ મુદ્દામાલ જે મોબાઈલ પકડાયેલ છે એની કુલ કિંમત છ લાખ એકોતેર હજાર થવા જાય છે આઠ જેટલા લિનોવો કંપનીના લેપટોપ છે જે એક લાખ સાહીઠ હજાર ની કિંમત થાય છે એટીએમ કાર્ડ તથા લખાણવાળા બે ચોપડા મળી એમ કુલ મળી અને આઠ લાખ એકત્રીસ નો મુદ્દામાલ પોલીસે કબજે કરેલ છે પકડાયેલા આરોપીઓ મોટાભાગના રાજસ્થાનના છે બે પંજાબના છે દૂધાના મેઘારામ ચૌધરી એ હાલ પલસાણા રહે છે પણ મૂળ બાડમેરના છે શુભમ ભગત એ જાલંધર પંજાબનો રહેવાસી છે એકવીસ વર્ષીય પંકેશ ભગત એ પણ જાલંધર પંજાબનો રહેવાસી છે ત્રેવીસ વર્ષીય કિયારામ જાટ એ બાલોત્રા રાજસ્થાનનો રહેવાસી છે પ્રકાશ ચૌધરી સિરોહી રાજસ્થાનનો રહેવાસી છે સોનારામ જાટ બાળમેર જિલ્લાનો રહેવાસી છે પ્રભુરામ જાટ બાળમેર જિલ્લાનો રહેવાસી છે કિશન મેઘારામ જાટ બાળમેર જિલ્લાનો રહેવાસી છે પુનારામ ચૌધરી એ પણ બાળમેર જિલ્લાના બાયતુ તાલુકાનો રહેવાસી છે આ કેસમાં છેલ્લા બે દિવસથી પલસાણાની ટીમ તપાસ કરી રહી છે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ મદદ કરી રહી છે એએસપી કામરેજ અને પ્રોબેશનર એએસપી પ્રતિભા જે અત્યારે પલસાણા પોલીસ સ્ટેશનમાં ઇન્ચાર્જ એસએચ છે એ તપાસ કરી રહ્યા છે અને આ કેસની તપાસ પ્રોબેશનર આઈપીએસ પ્રતિભા ગોદારાને સોંપવામાં આવેલી છે ફર્ધર આ ટીમે તપાસ કરતા વોન્ટેડ આરોપીઓ કર્ણસિંહ ઉદારામ પછી બાદશાહ જેના પૂરા નામની ખબર નથી પડી કેબિન જેના પુરા નામ હજી જાણવા માટે પોલીસ તપાસ કરી રહી છે અને નાસિક નામનો માણસ આ ચાર નામ હજી આ તપાસમાં આવેલા છે ફર્ધર ડિટેલ્સની વાત કરીએ તો આ પૈસા જે આવતા હતા એના અલગ અલગ નામના જે કરંટ એકાઉન્ટનો ઉપયોગ થતો હતો એમાં શ્રીહરિ ટેક્સટાઇલ ભૈરવનાથ ટેક્સટાઇલ સંગમ નિયતિ ફેશન સુપ એન્ટરપ્રાઇઝ કિસ્ના ફેબ્રિક નિયતિ ફેશન બોસનમાં ટેક્સટાઇલ કાનજી ટેક્સટાઇલ રુદ્રા લક્ષ્મી આવા લગભગ મળી અને પંદરથી વધુ એકાઉન્ટ્સ જે કરંટ એકાઉન્ટ છે એમાં એ ટ્રાન્ઝેક્શન થતા હતા અને એનાથી આગળનું લેયર આમાં પૈસા આવી જાય એટલે નિયત સમયે એક દિવસે કે બે દિવસે એ સમયે બીજા એકાઉન્ટ્સમાં એ પૈસા ટ્રાન્સફર કરી દેતા હતા જેની હાલ પોલીસ તપાસ કરી રહી છે અને જે આમાં જે વેબસાઇટ છે ડબલ્યુ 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 ડોટ ફેર પ્લે ટ્વેન્ટી ફોર ડોટ ઇન તથા ડબલ્યુ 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 ડોટ માય ફેર પ્લે ડોટ કોમ એ બંને ઓનલાઈન ગેમિંગ સાઇટ પરથી આ સટ્ટો રમાડતા હતા અને માત્ર ક્રિકેટનો જ સટ્ટો નહીં અન્ય બીજી સોળ જેટલી રમતો પણ એ એમાં સામેલ હતી આનું એક ઇન્સ્ટાગ્રામ પર પણ ફેર પ્લે ની ડિટેલ છે ઇન્સ્ટાગ્રામ પર પણ એની સાઇટ છે એ સાઇટ પર વિઝિટ કરી અને ત્યાંથી વોટ્સએપ નંબરના માધ્યમથી આને કઈ રીતે ઓપરેટ કરવું એની જે યુઝર અને જુગાર રમનાર લોકો હતા એને ડિટેલ આપવામાં આવતી હતી એ વોટ્સએપ નંબર પણ અનનોન ટાઈપના છે જેની પણ તપાસ સાયબરની ટીમ પણ સાથે જોડાઈને કરશે જે અકાઉન્ટ જે ઓપરેટ થતા હતા એ ઇન્સ્ટાગ્રામ થ્રુ કે વેબસાઇટના મારફતે આ બે મેં જે તમને કીધું એના મારફતે મોબાઈલ નંબર રજિસ્ટ્રેશન કરાવો એટલે આમાં તમને અકાઉન્ટ નંબર મળે અને એવા બે ત્રણ મેઇન અકાઉન્ટ નંબર જે છે એ શ્રી વન થર્ટી ફાઇવ શ્રી વન થર્ટી સિક્સ અને બાલાજી એફપી પી વન વન ઇલેવન સુધી પણ પોલીસ પહોંચી ગયેલી છે એ સિવાય ફિઝિકલ ચોપડાઓએ બધા કબજે કરવામાં આવેલા છે અને આ જે બેંક એકાઉન્ટ રજીસ્ટ્રેશન જે દરે કરવાની પ્રોસેસ ચાલે એના ત્રણસો રૂપિયા પણ આ લોકો જે સટ્ટો રમનારા છે અને મેઇન બુકીઓ છે એ આ કેસમાં લેતા હતા ઇન શોર્ટ આ મોટા પાયાનું જે કેસ છે એ કરવામાં પલસાણા પોલીસને સફળતા મળી છે હું તેમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને અત્યારે ખૂબ સારું ઇન્વેસ્ટિગેશન થાય અને આમાં સંડોવાયેલા છેક મૂળ વ્યક્તિ સુધી ઇન્ટરનેશનલ લેવલ સુધી પણ કોઈ લિંક છે કે નહીં એની પણ પોલીસ અત્યારે તપાસ કરી રહી છે